નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયાની વિશેષ રજૂઆત. આપની સાથે હું નરેશ અને આજે દર્શક મિત્રો વિશેષ કાર્યક્રમની અંતર્ગત આપણે ચર્ચા કરવી છે આરોગ્ય કર્મી બન્યો હેવાન, નશો કરાવીને કરી નસબંધી. જ્યાં દર્શક મિત્રો, જે વાતને લઈને અત્યારે ચર્ચાનો વિષય સમગ્ર ગુજરાતમાં બન્યો છે અને એના પડઘા છેક દિલ્હી સુધી સંભળાયા છે, કારણ કે ક્યાંક ઇન્દિરા ગાંધીના પુત્ર સંજીવ ગાંધીનું પણ નામ ક્યાંક આવી રહ્યું છે સામે, કારણ કે જે તે સમયે આરોગ્ય વિભાગ દ્વારા નસબંધીને લઈને આરોગ્ય વિભાગ ઘણું ઉગ્ર રીતે કામ કરતું હતું અને ટાર્ગેટ બેઝ કામ કરતું હતું. હવે સવાલ દર્શક મિત્રો એવો છે કે એક એકત્રીસ વર્ષીય અભણ એવા અપરિણિત યુવકનું નસબંધીનું ઓપરેશન કરાવી દીધું, એનો અંગૂઠાની છાપ લીધી છે અને જેને ત્રણ બાળકો હોવાનું ફોર્મમાં બતાવવામાં આવ્યું છે. વાત છે અડાલજ વિસ્તારની કે જ્યાં આગળ આ ઓપરેશન થયું અને ધનાલી ને નવી શેઢાવી વિસ્તાર જે છે તે મહેસાણા જિલ્લાની અંદર આવે છે. ડીએચઓ અને સીડીએચઓ કક્ષાના અધિકારીઓ અત્યારે તપાસ કરી રહ્યા છે. હવે આ નસબંધીનું ઓપરેશન જ્યારે કરાવ્યું ત્યારે સમગ્ર રિપોર્ટ કરાવ્યા હતા, પરંતુ એ વખતે આ યુવક જે છે એ નશાની હાલતમાં હતો અને તેનું કોઈ સંજોગોમાં નશો જ્યારે કરેલો હોય ત્યારે એ અવસ્થામાં કોઈ પણ પ્રકારના, ના બલકે નસબંધી પરંતુ કોઈ પણ પ્રકારના ઓપરેશન કરવામાં નથી આવતા તેવી એક આરોગ્ય વિભાગની ગાઈડલાઈન પણ છે. હવે આરોગ્ય અને કુટુંબ કલ્યાણ વિભાગના જે ડૉક્ટર જીબી ગઢવી કે જેઓ જિલ્લા આરોગ્ય અધિકારી છે અને તેઓ આરોગ્ય અને કુટુંબ કલ્યાણનું કાર્યકાર સંભાળી રહ્યા છે અને સાથે જ જે ડીએચઓ છે ડૉક્ટર મહેશભાઈ કાપડિયા, અત્યાર સુધીની અંદર એવા કેટલા લોકોના ઓપરેશન થયા હશે તે પણ એક તપાસનો વિષય બન્યો છે, કારણ કે બાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી આ નસબંધીના ઓપરેશન કરવા માટેની જે વાત હતી તે ઓપરેશન કરવામાં આવ્યા છે.
આઠ જેટલા કર્મચારીઓને આની અંદર સંડોવણી હોવાનું સામે આવ્યું છે અને તે લોકોને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે. કોઈ કર્મચારી છે તો એને એ પ્રકારે અને કોઈ અધિક કર્મચારી છે, આરોગ્ય કર્મી છે તો એને એ પ્રમાણે ત્રણથી પાંચ દિવસ સુધીની કારણ દર્શાવો નોટિસ પણ આપવામાં આવી છે. આ જેટલા કર્મચારીઓને ઇનફેક્ટ સસ્પેન્ડ પણ કરવામાં આવે છે અને કારણ બતાવો નોટિસ પણ આપવાનું કહ્યું છે. હવે નસબંધી કરાવવા માટે સૌથી પહેલાં તો જે તે વ્યક્તિ કે જેનું નસબંધીનું ઓપરેશન કરવું છે તે વ્યક્તિની સંમતિ હોવી જોઈએ, તેનું કાઉન્સેલિંગ થવું જોઈએ. તેની પત્ની તેની પણ તેમાં સહી હોવી જોઈએ, તે પણ એટલું જ જરૂરી છે. તેને એક અથવા એક કરતાં વધારે એટલે કે બે બાળક હોય, ત્રણ બાળક હોય તો તે કિસ્સામાં તેનું ઓપરેશન કરાતું હોય છે. હવે આ કિસ્સાની અંદર આ જ્યારે યુવાન અપરિણિત હતું, ઓપરેશન કરાવ્યું છે અને સમગ્ર મામલો સામે આવ્યો છે, ત્યારે સમગ્ર આરોગ્ય તંત્રની સામે પહેલા ખ્યાતિકાંડ પીએમજેએવાય યોજના અંતર્ગત અત્યારે ઘણી બધી હોસ્પિટલો સમગ્ર ગુજરાતમાં રડારમાં અને ઘણી બધી હોસ્પિટલો ઉપર કાર્યવાહી થઈ રહી છે, ત્યારે વધુ એક કૌભાંડ કારસ્તાન આરોગ્ય વિભાગનું સામે આવ્યું છે નસબંધીના ઓપરેશનને લઈને. અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે અત્યારે કોઈ પણ પ્રકારનો ટાર્ગેટ આપવામાં નથી આવતો, આ ટાર્ગેટ ફ્રી એપ્રોચ પ્રોગ્રામ છે. મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે છે અને સાથે જ સાબરકાંઠા જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે તેમના દ્વારા એક એવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે કે ત્યાં અમારો ટાર્ગેટ હતો એના કરતાં પણ વધારે ઓપરેશન એટલે કે ત્રણસો પંચોતેર જેટલા ઓપરેશન સાબરકાંઠા વિસ્તારમાં થયા. એટલે આ બાબતે પણ અસમંજસતા છે કે ખરેખર આરોગ્ય વિભાગ ટાર્ગેટ બેઝ આપે છે કે ટાર્ગેટ નથી આપતા, એ પણ એક પ્રશ્ન છે. સમગ્ર વિગતને વધુ વિસ્તારથી જાણીશું. અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા રિપોર્ટર સંવાદદાતા મહેસાણાથી નિસર્ગ પટેલ. નિસર્ગ, બી ઇન્ડિયામાં સ્વાગત છે અને શું છે સમગ્ર માહિતી, સમગ્ર ઘટનાક્રમ આપને પાસેથી સાંભળીશું અને જાણીશું કે કેવા પ્રકારે આ યુવકની નસબંધી કરવામાં આવી અને અધિકારીઓ આ વાતને લઈને શું ખુલાસા કરી રહ્યા છે.
જી ચોક્કસ, મહેસાણાના જે નવી સેઢાવી ગામ છે ત્યાં આગળ એક અપરિણિત યુવક હતો એકત્રીસ વર્ષનો, અને ત્યારબાદ જે જમનાપુર કરીને ગામ છે ત્યાંનો એક યુવક હતો. તે બંનેના જે યુવક હતા બંનેને દારૂના નશામાં તેમના નસબંધીના ઓપરેશન કરી દેવામાં આવ્યા હતા. આ ખુલાસો બહાર પડતા આરોગ્ય વિભાગ ત્યારે દોડતું થયું હતું અને આરોગ્ય વિભાગે તપાસ કરતા જે બે હેલ્થ કર્મીઓ હતા, શહેજાદ અજમેરી અને જય સોલંકી ગયા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવતા. ત્યારબાદ જે બીજા આઠ જે અન્ય આરોગ્ય કર્મીઓ હતા તેમને નોટિસ પણ આપવામાં આવી હતી. આ મુદ્દે જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારી અને જિલ્લા અધિક આરોગ્ય અધિકારી દ્વારા જે એવી માહિતી આપવામાં આવી હતી કે ટાર્ગેટ આપવામાં આવતા નથી, પરંતુ અમને એવી માહિતી મળી હતી કે આ લોકોને જે કર્મચારી છે તેમને જિલ્લા કક્ષાથી અમુક નસબંધીના ઓપરેશન માટેના ટાર્ગેટ આપવામાં આવતા હોય છે, પરંતુ જિલ્લા આરોગ્ય અધિકારીએ આ સમગ્ર જે વાત હતી તેનો શેડ ઉડાડી દીધો હતો અને તેઓએ કોઈ ટાર્ગેટ અપાતો નહીં હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત જે અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ ટાર્ગેટ નહીં હોવાનું જણાવ્યું હતું, પરંતુ આ તેમના આ સ્ટેટમેન્ટમાં થોડા ગણતરીના કલાકોમાં જ એક નોટિસ વાયરલ થઈ હતી. નોટિસમાં કડી તાલુકા હેલ્થ ઓફિસરે તેમના તાબામાં આવતા જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, જે પીએચસી સેન્ટર છે, તેમને નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં એવો સ્પષ્ટ ઉલ્લેખ જોવા મળી રહ્યો છે કે તેઓએ છેલ્લા ત્રણ માસમાં નસબંધીના જે ઓપરેશન, જે કુટુંબ નિયોજનના, તેઓએ શૂન્ય કામગીરી કરી હોવાથી તેમને નોટિસ આપવામાં આવશે અને તેઓએ ત્રણ દિવસ કે પાંચ દિવસમાં આ નોટિસનો ખુલાસો રજૂ કરવો પડશે. તેમાં તેમને લખવું પડશે તો તેઓ તેમનું જે કામ છે, જે નસબંધીનું જે કુટુંબ નિયોજનનું જે કામ છે તેમાં તેમના કેસ કરવો પડશે અને જો તેઓ આ કેસ નહીં કરે તો તેઓને જે ખાતાકીય તેમજ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. આ ઉપર સ્પષ્ટ જોઈ શકાય છે કે ભલે તેઓ ના પાડતા હોય, તેઓ દ્વારા ટાર્ગેટ આપવામાં આવતો નથી, પરંતુ આ નોટિસ એ એ કહી શકાય છે, જોઈ શકાય છે, નોટિસ એ સ્પષ્ટ થઈ જાય છે કે તેઓને ટાર્ગેટ ચોક્કસ આપવામાં આવ્યો હતો, પરંતુ આ તપાસનો રેલો તેમના સુધી ના પહોંચે એટલા માટે તેઓ અત્યારે ટાર્ગેટ નહીં આપવામાં આવતોનું રટણ કરી રહ્યા છે. જી
સાથે જ સાબરકાંઠા વિસ્તારનો એમણે ઉલ્લેખ કર્યો છે, એ પણ એ વાતને દર્શાવી જાય છે કે ટાર્ગેટ કરતાં વધારે કામગીરી થઈ છે. અને આ નિવેદન હતું ડૉક્ટર જીબી ગઢવીનું. એમણે કહ્યું છે કે ત્રણસો પંચોતેર કરતા ત્રણસો પંચોતેર જેટલા કેસ સાબરકાંઠા વિસ્તારમાં થયા છે અને ટાર્ગેટ કરતાં વધારે. ખેર, મારે આપને સવાલ એ કરવો છે કે અત્યારે જે આ પરિણીત યુવક છે અને એનો પરિવાર જે છે, એના પરિવારમાં કોણ કોણ છે અને શું પરિસ્થિતિ પ્રવર્તમાન છે અત્યારે અપરિણીત યુવકને લઈને?
જી ચોક્કસ ને તમે જે સ્ટેટમેન્ટની વાત કરી તેમાં જે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી છે જે ગઢવી ડોક્ટર ગઢવી, તેમણે એવું પણ એક જણાવ્યું હતું કે કોઈ ટાર્ગેટ તો આપવામાં આવતો હોતો નથી, પરંતુ સાબરકાંઠામાં ત્રણસો પંચોતેર જેટલા ઓપરેશન થયા છે અને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ એટલા માટે આપવામાં આવતો છે કે તેઓનું જે કર્મચારીનું કાર્ય સુધરી શકે. જો તેઓને કઈ ટાર્ગેટ આપવામાં ના આવે તો તેઓ કઈ કોઈ પણ કાર્ય કરતા હોતા નથી. આ આ ઉપરથી કહી શકાય છે કે તેઓ ટાર્ગેટ તો ચોક્કસ આપ્યો હતો. અને બીજું, જે અપરિણિત યુવક હતો તેની જે નસબંધી કરે છે તે બાબતમાં અપરિણિત યુવકનો એક મોટો ભાઈ હતો, પરંતુ તે જે નસબંધી થઈ એના થોડાક દિવસ અગાઉ તે મૃત્યુ પામ્યો હતો. અત્યારે હાલ તેના માતા પિતા પણ હયાત નથી, તે અત્યારે તેની બેન છે, બેનના ઘેર રહે છે અને પોતે મજૂરી કામ કરીને જે પોતાનું જીવન નિર્વાહ ચલાવે છે અને તે પોતાના મોટી બેનના ઘેર રહે છે. જી
ઓકે, અચ્છા, હવે કેટલા કર્મચારીઓ આની અંદર સંડોવાયેલા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહ્યું છે? ખાતાકીય તપાસ થયા બાદ તો આંકડો સ્પષ્ટ થશે, પરંતુ હાલ શું લાગી રહ્યું છે?
અત્યારે હાલ જે બે કર્મચારીઓ છે, જેઓને નવી સેઢાવીના અને જમનાપુરના જે બંને યુવકોની ખોટી રીતે નસબંધી કરાઈ છે નશાની હાલતમાં, કે જે બંને યુવકોને જેને નસબંધી કરે છે તે ધનાલી જે આરોગ્ય કેન્દ્ર છે તેના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર શહેજાદ અજમેરી અને નવી સેઢાવીના જે પેટા આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જય સોલંકી કરીને બંનેને અત્યારે ફરજ મોકૂફ કરી દેવામાં આવે છે. અને જે બીજા અન્ય કર્મચારી છે જેમના તેમને જે સુપરવાઇઝિંગ કરવાનું હશે, જેઓ એમપીએચએસ હોય છે, મેડિકલ ઓફિસર હોય છે, તેઓને પણ નોટિસ આપવામાં આવે. આમાં જોવા જઈએ તો બે કર્મચારીઓને અત્યારે ફરજ મોકૂફ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને અન્ય આઠ કર્મચારીને નોટિસ આપવામાં આવી છે. જી,
હમ અને આવા કુલ કેટલા અધિકારીઓની સામે નોટિસ પાઠવવામાં આવી છે અને આવા નસબંધીના કુલ કેટલા કેસ અંદાજિત હોઈ શકે તમારા મતે?
અત્યારે હાલ તો બે ખોટા કેસ સામે આવ્યા છે, પરંતુ અત્યારે હાલ જે સમગ્ર નસબંધી કાંડ સામે આવતા આરોગ્ય વિભાગ પણ તપાસ કરી રહ્યું છે અને બી ઇન્ડિયાની ટીમ પણ અત્યારે તપાસ કરી છે. તેમાં બે કેસ તો અત્યારે સામે આવે છે, પરંતુ અન્ય હજુ એક વધુ એક કેસ સામે આવી શકવાની શક્યતા રહેલી છે. અને આમાં બે કર્મચારીઓનું અત્યારે સંડોવણી ખુલ્યું છે અને આઠ કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે, પરંતુ વધુ તપાસ બાદ કેટલા અધિકારીઓ સંડોવાયેલા છે તેઓની પણ એક માહિતી પ્રાપ્ત થઈ શકે છે. જી
અચ્છા, અપરિણિત જે યુવક છે કે એનો પરિવાર, જે એમાં પરિવારજનમાં મોટી બેન તમે જે બતાવો છો, તો શું એ લોકોએ કોઈ પોલીસ ફરિયાદ કરી છે કે કોઈ કાયદાકીય પગલાં માટેની તૈયારી દર્શાવી છે કે કેમ?
હમ જી ચોક્કસ. અત્યારે જે અપરિણિત યુવક હતો તેની તે પોતે મોટી બહેના કહે કે પોતે એક અતિ સામાન્ય પરિસ્થિતિમાંથી જે રહેતા હોય છે, તેમનું તેમનું અત્યારે વિડીયોમાં આપણે જે ઘર પણ જોઈ શકો, એક સાપરું છે જે ખેતરની સીમમાં બનેલો, તેઓને એટલી તાકાત નથી એટલું તેઓ પોલીસ સ્ટેશન પણ જઈ શકે. આ મુદ્દે ચોક્કસ આરોગ્ય વિભાગ દ્વારા કોઈ કડક પગલાં લેવા જોઈએ અને સરકાર જાતે જે ફરિયાદી બની શકે છે, સરકાર જાતે ફરિયાદી બનીને જે આવા લોકો છે જે ખોટી રીતે આવી નસબંધી કરે છે અને લોકોના જે સામાન્ય નિર્દોષ પરિવારનું જે જીવન છે તે ઉજાડી નાખે છે, તેઓ સામે સરકાર જાતે ફરિયાદી બનીને પોલીસ કેસ કરવો જોઈએ એવું લોકોનું અત્યારે એક માંગ ઉઠી રહી છે. જી.
જી, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી બદલ. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે સમગ્ર ઘટનાક્રમ જે છે તે અંગેની આપણે વાત સાંભળીશું. જે અધિકારીઓ તેમનો પક્ષ અને વાત મૂકી રહ્યા છે, ડૉક્ટર ગઢવી, ડૉક્ટર મહેશ કાપડિયા અને જે નવી સેડાવીના જે આરોગ્ય કર્મચારી જેમની સામે કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી છે, ઇનફેક્ટ સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર માહિતી, સાંભળીએ એમના મોઢેથી જ.
રાજ્ય સરકારે એવું કીધું છે કે this is a target free approach program, T F A, અમે મેડિકલની ભાષામાં એને કહીએ target free approach, community
કર્મચારી જ કહી રહ્યું છે કે target
તો પછી કર્મચારી
need assessment.
કર્મચારી કહી રહ્યો છે કે ટાર્ગેટ પૂરો કરવા
કર્મચારી એવું કેમ કે છે ટાર્ગેટ આપવામાં આવતો હોય છે.
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે એવી રીતે સાબરકાંઠામાં એમને ત્રણસો પંચોતેર કેસ કર્યા, એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો ત્રણસો પંચોતેર કેસ કર્યા છે.
ટાર્ગેટ હતા?
ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો. There was a target.
એટલે ત્યાં ટાર્ગેટ હતા.
Yes, all over Gujarat there is a some target so that people can work. લોકો કામ કરે, કર્મચારીઓ લક્ષક ના હોય સામે તો એ લોકો અમે કે પાંચ કરવાના તો મહેસાણાના આપણા ત્રેસઠ પીએચસી એમાંથી કોઈએ ના કરે.
ડૉક્ટર જીબી ગઢવી કે જેઓ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી છે, તેમણે સાંભળ્યા. તેમણે કહ્યું, તેમના તેમની વાતના અર્થ બે નીકળી રહ્યા છે. એક, ટાર્ગેટ નથી અપાતો, મહેસાણા જિલ્લાની વાત કરી રહ્યા છે અને સાબરકાંઠા જિલ્લામાં ટાર્ગેટથી ઉપર વાત થઈ છે તેવી પણ વાત કરી રહ્યા છે. હવે સાંભળીએ ડૉક્ટર મહેશ કાપડિયાને. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ મહેશ કાપડિયાને બાઇટ ચલાવે, તેઓ શું કહી રહ્યા છે સાંભળીએ.
એ બાબતમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જે કુટુંબ કલ્યાણ શાખા સંભાળે છે, એજ એ સીડીએચઓના ચાર્જમાં તરીકે મેં મારી ક્યારે કોઈ મિટિંગમાં મેં કોઈને ટાર્ગેટ આપ્યા નથી. અને હું જે રીતનું કામ, મારી કામ કરવાની પદ્ધતિ છે, તો રાજ્ય સરકાર અમે ક્યારે મેં હું મારા કર્મચારીને ઓલવેઝ કહેતો હોઉં છું કે સો ટકા કામ નહીં કરો તો ચાલશે, પણ કામ ક્વોલિટીવાળું થવું જોઈએ. બીજી વસ્તુ, ખોટું નહીં કરવાનું. સાથે સાથે જે કામ કરો એ દરેકે દરેક કામની એન્ટ્રી કરો, સાચી એન્ટ્રી કરો. હવે પોલીસ ફરિયાદ બાબતે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની પાસે કમ્પ્લીટલી બધી જે માહિતી જે છે એ પ્રમાણે કોમ્પેન્સેશન અને પોલીસ ફરિયાદ, આનો જે આખો વિષય છે એ વિષયની અંદર મેં પોતે તો લાભાર્થી સાથે ઘણી બધી ચર્ચાઓ કરીને આવ્યો. લાભાર્થીની પોતાની ઈચ્છા હશે કે એનું એનું જે ઓપરેશન છે, આ જે અમારા જે કર્મચારીઓ છે એને ખોટી રીતે કરાયું છે, બરાબર છે, તો એની અંદર એનું જે બાકીની જે પ્રોસેસ છે એ પ્રોસેસ એ એમની સંમતિ સાથે કરવાની અમારી આરોગ્ય વિભાગની સંપૂર્ણ તૈયારી છે.
સાથે જ નવી સેડાવીના જે આરોગ્ય કર્મી છે તેમને પણ સાંભળીએ કે તેઓ શું વાત કરી રહ્યા છે. ઓકે, એ આરોગ્ય કર્મીનું એવું કહેવું હતું કે જે પણ અમે ઓપરેશન કરતા હોઈએ છીએ તેમની કન્સર્ન લેતા હોઈએ છીએ અને અમને કેસ રિફર કરવામાં આવેલો હતો અને એ કેસ રિફર થયા બાદ બીજા આરોગ્ય કર્મચારીની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. અને જે અબ્બાસ ભાઈ કરીને છે કે જેઓ પેટા કેન્દ્ર ધનાલી, પીએચસી સુરજ અને આરોગ્ય કેન્દ્ર જોટાણા લાગે છે, એમના મિત્ર છે જહીર સોલંકી, જેઓ એકબીજા વાત કરે છે. એટલે ક્યાંક વિધર્મીની પણ વાત આમાં આવી છે અને લોકમુખે એવી ચર્ચા છે કે શું આ કોઈ વિધર્મીઓનું કાવતરું છે કે કેમ, એ પણ એક સવાલ છે. સાથે જ આ ફક્ત વાત મહેસાણા કે ધનાલી.
નથી કે ના માત્ર કોઈ વિધર્મીની, પરંતુ સમગ્ર આરોગ્ય તંત્ર ઉપર આંગળી ઉઠી રહી છે, કારણ કે કોઈ પણ જાતના કન્સર્ન વગર એક અંગૂઠા છાપ અપરિણિત એકત્રીસ વર્ષીય યુવાન, જેનું ફોર્મ પર અંગૂઠાનું નિશાન લેવામાં આવે છે, એમની જે વિગતો ભરવામાં આવી છે તેમાં ત્રણ સંતાનનો પિતા બતાવવામાં આવ્યું છે, ફોર્મ કોણે ભર્યું છે એ પણ એક સવાલ છે. જે અધિકારીએ તપાસ કરી છે, એ કર્મચારીએ તપાસ કરી છે, એ પણ તપાસનો વિષય છે, એની સામે પણ પગલાં લેવાવા જોઈએ. સાથે જ સરકારની જે બે મોઢાની વાતો છે કે ટાર્ગેટ ફ્રી એપ્રોચ પ્રોગ્રામ જેને નામ આપવામાં આવ્યું છે, અત્યારે નસબંધી જે કાર્યક્રમ થતા હોય છે અને સાબરકાંઠામાં કાર્યક્રમ થાય છે તો એમાં ટાર્ગેટથી વધુ કામ થયું છે, એટલે કે ત્રણસો પંચોતેર જેટલા નસબંધીના કેસ થયા છે એવી વાત પણ કરવામાં આવી રહી છે. તો શું આરોગ્ય વહીવટી તંત્રની કે પછી આરોગ્ય મંત્રની મંત્રીની પકડ આરોગ્ય વિભાગ ઉપર ઓછી કે શું? અને આ અપરિણિત એકત્રીસ વર્ષીય જે યુવાન છે એનું નસબંધીનું ઓપરેશન કર્યું, હવે એનું વૈવાહિક જીવન કેવું રહેશે અને કેવા પ્રકારનો એને ન્યાય મળશે એ પણ અત્યારે સવાલ છે. ત્યારે આવા કેટલા કેસ થયા હશે એ પણ એક પ્રશ્ન છે, કારણ કે ઘણા બધા કેસની અત્યારે તપાસ થઈ રહી છે. અત્યારે કુલ નસબંધીના અઠ્યાવીસ જેટલા કેસીસ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે તમામે તમામ શું જે તે વ્યક્તિના કન્સર્ન લીધા હતા, જે તે પરિવારના કન્સર્ન લઈને સહમતિ લઈને આ ઓપરેશન કરવામાં આવ્યા હતા કે પછી આવી જ રીતે ઓપરેશન કરાયા હતા અને આખરે આ અપરિણિત યુવકને ન્યાય ક્યારે અને જે તે અધિકારીઓ પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે આ પ્રકારની જે નીતિ અને રીતિ અપનાવે છે તે કેટલી યોગ્ય અને તેની સામે સરકાર કેવા પગલાં ભરે છે તે પણ એક લોકમુખે ચર્ચાનો વિષય છે અને જનતા પણ એ જાણવા ઉત્સુક છે કે ખરેખર આવા કર્મચારીઓ અધિકારીઓને દંડવામાં આવશે, તેમની સામે કોઈ કડક સજાની જોગવાઈ ખરી કે કેમ? તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.